મારું નામ સોલંકી અભિષેક છે આમ આદમી પાર્ટીમાં બોટાદ શહેર પ્રમુખ તરીકે હું મારી જવાબદારી નિભાવી રહ્યો છું આજરોજ જયાનગરની પાસે આવેલો કાંતાનગર વિસ્તાર કે જ્યાં રોડ રસ્તા અને ગટરના સામાન્ય પ્રશ્નોને લઈને ત્યાંના સ્થાનિકોએ નગરપાલિકાએ આવીને આવેદનપત્ર પાઠવ્યું હતું એનો આજે કાર્યક્રમ હતો તેની અંદર નગરપાલિકાના ચીફ ઓફિસરશ્રીને અમે આવેદનપત્ર આપ્યું હતું કે જે કાંતાનગર જે વિસ્તાર જે છે ત્યાં એની બાજુની જે બે શેરીઓ જે છે ત્યાં ગટરનો પ્રશ્ન છે ત્યાં ગટર લઈને નાખવામાં નથી આવ્યો ત્યારબાદ બીજો બધો સામાન્ય જે ગંદકીનો એના જે અમુક નાના મોટા જે પ્રશ્નો જે છે કે જે સ્થાનિક લોકો જ્યાં ત્યાંના છે તે હેરાન પરેશાન થઈ રહ્યા છે ગંદકીના કારણે હોય કે આ સામે જે કોમનપ્લોટ છે ત્યાં પણ ખૂબ જ મોટા પાયે ગંદકીનો જે છે કે સામ્રાજ્ય ઊભું થઈ ગયું છે તેવો ગંદકીનો પ્રશ્ન હતો ગટર લાઈનનો પ્રશ્ન હતો તેમ છતાં સ્ટ્રીટ લાઇટના જેવા નાના મોટા પ્રશ્નો જે હતા તેનું આવેદનપત્ર પાઠવ્યું હતું અને નગરપાલિકાના જે અધિકારીઓ જે છે તેમણે આશ્વાસન આપ્યું છે કે વહેલી તકે ત્યાં ગટર લાઈન પણ નાખી દેવામાં આવશે નાના મોટા જે સફાઈના જે પ્રશ્નો જે કાંઈ પણ છે તેને પણ દૂર કરી દેવામાં આવશે